નમસ્તે. દેવશયની એકાદશી વ્રત મહિમા અને પૌરાણિક વાર્તાઓ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી એ દેવશયની એકાદશી કે દેવપોઢી એકાદશી કે પદ્મા એકાદશી. જ્યારે સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ એકાદશી આવે છે. આ દિવસથી ભગવાન vishnu ક્ષીર સાગરમાં શયન કરે છે, એટલે કે યોગ નિંદ્રામાં રહે છે. અને ચાર મહિના પછી જ્યારે સૂર્ય તુલા રાશિમાં પ્રવેશ કરે ત્યારે તેઓ જાગી જાય તે દિવસ દેવોત્થાની એકાદશી. દેવશયની એકાદશી અને દેવોત્થાની એકાદશી વચ્ચેનો સમય તે ચાતુર્માસ. આમ દેવશયની એકાદશી પછી ભગવાન vishnu ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. આ એકાદશીના સંદર્ભમાં ત્રણ કથાઓ પ્રચલિત છે. પ્રથમ કથા પ્રમાણે સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા હતા. આ રાજાના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યો. લોકો ભૂખથી મરવા લાગ્યા. આખરે મહર્ષિ અંગિરસના આદેશથી રાજા માંધાતાએ અષાઢ સુદ અગિયારસે પોતાના મંત્રીઓ, સેવકો અને આખી પ્રજા સાથે એ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી મુશળધાર વરસાદ થયો, દુકાળ દૂર થઈ ગયો, ધરતી હરિયાળી બની અને લોકો હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ. આ વ્રત કરવાથી ભગવાન vishnu પ્રસન્ન થાય છે. આ એકાદશીને સૌભાગ્યની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહિલાઓ આ દિવસે પૂજા કરીને મોક્ષ પ્રાપ્ત કરે છે. દેવશયની એકાદશીનું વ્રત કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય, પાપોમાંથી મુક્તિ મળે અને દુર્ઘટનાની સંભાવનાઓ ટળી જાય છે. બીજી કથા પ્રમાણે ભગવાન વિષ્ણુએ આ એકાદશીને દિવસે જ શંખાસુર નામના રાક્ષસને માર્યો હતો. એ પછી વિશ્રામ કરવા ચાર મહિના સુધી ક્ષીર સાગરમાં શયન કર્યું હતું.
એની સંસ્મૃતિ રૂપે એ પરંપરા સતત ચાલી રહી છે. ત્રીજી કથા પ્રમાણે પુરાણો અનુસાર એવું કહેવાય છે કે વામનના રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવ રાજા બલિના યજ્ઞમાં ત્રણ પગલા ધરતી દાનમાં માંગી હતી. પ્રભુએ પ્રથમ પગલામાં સમગ્ર પૃથ્વી અને આકાશને આવરી લીધા. બીજા પગલામાં સ્વર્ગલોકને માપી લીધું. બલિએ ત્રીજો પગ પોતાના માથે રાખવા માટે કહ્યું. વામન ભગવાને પોતાનો પગ જેવો બલિના માથા ઉપર રાખ્યો, બલિ પાતાળ લોક પહોંચી ગયો. બલિની દાનવીરતાથી પ્રસન્ન થઈને ભગવાને તેને પાતાળ લોકનો સ્વામી બનાવી દીધો અને ભગવાને બલિને વરદાન માંગવા કહ્યું. બલિએ વરદાન માંગ્યું, ભગવાન કૃપા કરીને મારા મહેલમાં કાયમ રહો. આથી પ્રસન્ન થઈને vishnu વચનથી બંધાઈને સ્વેચ્છાથી ઉપેન્દ્ર સ્વરૂપે પાતાળ લોકમાં બલિના મહેલમાં દ્વારપાળ બની ગયા હતા. લાંબા સમય સુધી વિષ્ણુજી પાછા ન આવતા લક્ષ્મીજીએ પાતાળ લોકમાં જઈને બલિને રાખડી બાંધી અને એમના પતિ ભગવાન વિષ્ણુને વચન મુક્ત કરવા અનુરોધ કર્યો હતો. લક્ષ્મીજી બહેન બન્યા હોવાથી બલિએ vishnu ભગવાનને વચનમાંથી મુક્ત કર્યા, પરંતુ તે દિવસથી ભગવાન vishnu વરદાનનું પાલન કરવા ચાર મહિના સુધી દેવશયનીથી દેવોત્થાની એકાદશી સુધી ત્યાં નિવાસ કરે છે. દેવોત્થાની એકાદશીથી મહાશિવરાત્રી સુધી ભગવાન શિવ અને મહાશિવરાત્રીથી દેવશયની એકાદશી સુધી બ્રહ્માજી બલિ રાજાને ત્યાં પાતાળ લોકમાં નિવાસ કરે છે. ચાતુર્માસના ચાર મહિનામાં વાદળો અને વરસાદના કારણે પ્રકૃતિના સૂર્ય, ચંદ્ર અને તેજસ તત્વમાં ઘટાડો થાય છે. તેથી જ દેવશયન થયું હોવાનું કહેવાય છે. આ સમય દરમિયાન પિત્તની આગ ધીમી થવાથી શારીરિક શક્તિ નબળી પડી જાય છે. ચાતુર્માસ એટલે કે વરસાદની ઋતુમાં પાણીની વિપુલતા અને જમીન પર ઓછો સૂર્યપ્રકાશ હોવાને કારણે વિવિધ પ્રકારના જંતુઓ અને સૂક્ષ્મ રોગકારક જંતુઓ ઉત્પન્ન થાય છે, જેને લીધે બીમારીની શક્યતાઓ વધે છે.
આ ચાતુર્માસ દરમિયાન ઘણા લોકો ઉપવાસ કરી ફલાહાર અને એકટાણું ભોજન લે છે. ભગવાન vishnu ચાર મહિના માટે યોગ નિંદ્રામાં ઉતરી જાય છે, એટલે સમસ્ત શુભ દેવી શક્તિઓ સુષુપ્ત થઈ જાય છે. જ્યારે શુભ શક્તિઓ નબળી હોય છે ત્યારે કરેલા કાર્યનું પરિણામ પણ શુભ નથી મળતું. એટલા માટે ચાતુર્માસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. તેથી આ ચાર મહિના દરમિયાન લગ્ન, ઉપનયન, વાસ્તુ વગેરે કાર્યો કરાતા નથી. આ સમય આધ્યાત્મિક સાધના, પૂજા, તપસ્યા, દાન અને ધાર્મિક વિધિઓ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ઘર અથવા ઓફિસનું સમારકામ, ગૃહ પ્રવેશ, ઓટોમોબાઈલ ખરીદી અને ઝવેરાતની ખરીદી કરી શકાય છે. કારતક સુદ એકાદશીના દિવસે ભગવાન vishnu યોગ નિંદ્રામાંથી જાગે છે, એટલે એને દેવોત્થાની કે પ્રબોધિની એકાદશી કહેવાય છે. એ પછી દેવ શક્તિઓ કાર્યવંત થતા શુભ કાર્યનો આરંભ થાય છે. દેવશયની એકાદશી વ્રતની શુભકામનાઓ. ધન્યવાદ.